આલે જ્યોતિકા. હાલો નાખો. મને ભાભીને.
હાલો પાર્લરમાં નહીં.
એ આ મૂકો પેલા જ્યોતિકાને પીવા દ્યો, હવે છૂટી કરો જરા. કા પીવરાવી દ્યો.
બસ.
હાલો શરબત પીવા.
ઉતારો વિડીયો.
હા.
શરબત પી લે.
મન ના ભાવે બા વરિયાળીનું.
આલે બધું લઈ જતા તમારે બેયને જાઓ.
આમ કઈ તો મહેંદી તારી.
બીજો ભર દો. એવું હોય તો લઈ જાય.
ચા બે છોકરીઓ મારી છે ને હમણાં શીખે છે ને.
હા.
હજી શીખેલી જ છે હો, બહુ ફાવતી નથી.
પણ હું એમ કહું છું, જો આની સાથિયા બનાવ્યા.
આ છે.
મોટા બા, મારા હાટાનું આને દઈ દ્યો પુનીને.
જ્યોતિકા.
એ બે ગ્લાસ પી જાય અમે છે ને દઈ દ્યો એને.
ભલે ને પી જાય.
હા, મારા ભાગનું આને દ્યો.
છે અમારું છે ને પી.
અમારું છે, તમારું કેવાનું? લે બોલ, હજી કે આ બે બેનો બે બે ગ્લાસ પીવરાવજો બા.
અમારું જ કહેવાય ને.
ડબલ ગ્લાસ કરીને પીવરાવો, નકર નહીં મેળાવે.
એ પીવો.
વેકેશન કરવા આવ્યા.
કે મામાની ઘેરે આવ્યા તમે? કે મામાની ઘેરે આવ્યા કે?
કિશોર મામા ઘરે.
અમારી ઘેરે કેદી આવશો તમે? એની ઘેરે કેદી આવશો તમે? તમે આવ્યા હતા અમારી ઘેરે કે નહોતા આવ્યા? જમવા આવ્યા હતા અમારી ઘેરે? તો તું તો નતા આવ્યો તે દી વિડીયામાં. શું કરતો હતો તું?
એટલે જ હવે આવ્યો કે.
આ ભાઈ જે માઇક હાટુથી વિડીયામાં મારે ઉતારવું છે નહીં. હવે બોલ તો, માઇક રાખ્યું તો.
માઇક રાખ્યું તું.
માઇક રાખ્યું તો હવે બોલ.
મેં માઇક રાખ્યું, મારા મામી વિડીયો બનાવે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લે એમ બોલજો રેલજે આવડે?
કરતો શેર કરજો, સબસ્ક્રાઈબ.
કેમ કેમ કરવાનું હોય? આમ કરતા આવડે તને? એમ આવડે એમ? હા, પછી બોલ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ
બોલ.
લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
તો હવે અમારે ઘરે રોકજે તો બધા વિડીયો સબસ્ક્રાઇબ કરશે હો ને. તો અમારે ઘરે રોકાવા આવીશ ને? ચા ભાઈ હે ને ઘણું બધું પડ્યું છે બપોરનું, પણ એ કઈ નથી ખાવું એને. ઢોકરા પડ્યા, પૂરીયું પડી, પણ અટાણે ભાત વઘરાય તે વગર.
મને થવે
તો કઈ નહીં, ના આવવું હોય તો કર વહી જાવ.
એટલું બધું ન બોલાય.
ચાલ, લગનની ને જનોયુની ને ફૂલ તૈયારી હાલે છે. આ બાજુ મહેંદી મુકાય છે. એમાં આ થાય પાલખડા જવાનું છે એના બેનને ત્યાં, રાજુભાઈ ને. અમારી મહેંદી, મારે મારી બહેનોના લગ્ન છે, પરમદી મારા ભાઈના લગ્ન છે. બધાને ફૂલ તૈયારી હાલે છે. જા બધાય હાલે મહેંદી વાર્યું.
નકરી મોજ.
બધાય બેઠા છે.
કયો કે હવે અમારે શું કે 1000 સબસ્ક્રાઈબર થવામાં થોડાક.
જ્યાં મહાદેવ સેલ્સ છે ત્રાફાવાળા, મારા મોટા નણંદ બધી વસ્તુ ફેરી કરે. ઘણા બધા સાબુ છે, આ લિક્વિડનું ને એ બધું તો એ ઘરે જ બનાવે. પાવડર, ફિનાઇલ બનાવો ને તમે ઘરે જ? ફિનાઇલ.
લિક્વિડ, વાસણનું, મશીનનું.
હા, બધા અલગ અલગ લિક્વિડ બહુ સારા. તો છોકરા આજે અમારે વાડીએ તો એ લગભગ 8 દી અને 10 દી હોય જ. બધી આ બધી ફિનાઇલ બધું અહીંથી બનાવે ને બહુ સારી આવે. બાકી તો પછી જો એ પ્રસાર કરે ને તો એને ખબર હોય કે આમાં કેટલું કેટલું છે ઈ. પટ્ટી ચાકુ છે, બ્રશનું, લક્ષ્મણ રેખા, કોલગેટું ને નાવાનું સાબુ, બધા અલગ અલગ છે, અલગ બધા છે ઘણા બધા, જેને જે લાગુ પડતું હોય. આ સાબુ કપડાં તો આમાં એક વખત જે વાપરી લે ને એટલે લગભગ બીજો બીજો સાબુ ના ફાવે, આ વાપરી લે ને. હા, સાબુ ઘણા છે કપડાં ધોવાના, બધા અલગ અલગ છે. પ્લાસ્ટિકની ગળણીઓ, બ્રશ ને
જય શ્રી કૃષ્ણ.
જારે તો ખરી. તેલ ને ઝીણા મોટી વસ્તુ લગભગ બધી છે, ઊભા પોતા ને આમ તે ને બધી વસ્તુ છે. સ્ટીલની ગળણીઓ ચા બધા થોડો જાજો એમ તો કટલેરીની માલે બધે હોય. એટલે ખાણીની દસ તો આ તમારા ધ્યાનમાં કઈ ન થાય હો. મસ્ત હે. આમ જો, આ હું છે નું અમારે આને હે ને નાની વસ્તુ જે દેખાય ને લેવી જ હોય. ખીજાય હો. ના આવે લેવું, શું કરે? આવડે આપણે મોટી ખાણી છે ને. બધી વસ્તુ ઘણી બધી છે આમાં અલગ અલગ. દુકાન. પ્લાસ્ટિકની ને બધી વેરાયટી છે, બોટલો ને. આજ તો ફેરી મારીને આવી ને ગાડી ખાલી થઈને આવી છે, નકર બધી વસ્તુ હોય. હા. હા, લઈ લ્યો, હાલો.
મેં લઈ લીધું.
આ બેન ના કરવારા આવે. આજ તો બધા એવા છે, વાડીએ રાત રોકાણા ને એટલે, નકર આવતા તો ઘણી વાર હોય, પણ ક્યારે વિડીયો ઉતારવાનો ટાઈમ ના હોય. બપોરે પાછા આમ જે બપોરા કરી લે ને ત્યાં તો આવે ઠેઠી, પાછા વૈયા જાય. આજ વળી રોકાણા એટલે મેળ આવી ગયો ને.
આજ અમે આવ્યા અહીં આટો દેવા, એટલે ગાડી લઈને આવ્યા અહીં, ફેરી ભેગી છે.
હા, ઓલી મહેંદી કરતી હતી ને જે છોકરી, એ આ બેનની છોકરી છે. એ અહીંયા પાર્લરનું શીખે છે, એ આ બેનની છોકરી છે. ત્યાં આજ બધા અહીં વાડીએ આવતા રહે, નકર એ છોકરી શનિ રવિ વળી પાછી વહી જાય ત્રાફા. આજ રોકાઈ ગયા બધા.
રજા બધાને હોય તે બધા અહીંયા રોકાણ.
હા.
વેકેશન કરવા કોઈ આવ્યા, કોઈ રોકાવા આવ્યા.
આજ પાછી બધી બેન ભેરી થઈ તો મજા આવી નહીં. હજી અમારા ભાણવડવાળા બેન હતા એ તો વૈયા ગયા, નજીક રહ્યું, નજીક વાળા ગાંઠના ના રોકાય.
જમવાનું અહીંયા હતું.
હા, ગોળીયું જમાડી હતી, અમા હતી ને જ.